આ કપચી આગેવાનો મનવા રાખ્યો ને મન, એટલે કોઈ પહેરવાનો જો કપચી હાથે ના ડાળું જો ને ખાલી. એટલે આ બંકો છે ને બંકો, કોઈ હાથ ને ડાળવા દે. જબ્બર કપચી છે હો મારી ઓછી આરી.
મેરુજી.
મોટી કપચી છે.
ઉતરે છે ને આપણે કચ્છી બધી આવી ગઈ.
એટલે કપચી તો જોવા આગેવાન, કપચી જોવા ખાલી.
જોવા દેજો બધા. હા, આપણે હું જોઈ જો કીધી હતી ને એવી જ છે કમ્પ્લીટ. મોટા મોટા કોકરા આવે છે.
તાણી. હા.
નાના નહીં જોઈ બધું જોઈ લીધું ને?
અન હા, અરે આગેવાન એવો તો હોય પછી ને એને કોકરે યાર આવું કોઈ.
નાના કોકરા નહીં જોઈ. હા ભાઈ, ભાઈ તમને ખબર પેલા આપણે ઉતરાઈ કેવા કેવડા હતા?
એ આગેવાની તો આવડા આવડા હતો.
તો એટલે કોઈ પાવડર જેવું આવે એટલે આપણે ને આવું આવું જ જોતું. હું જો હું આખરે પેલા કમ્પ્લેટ બોલી જેટલું બોલ્યો તો કીધું કે આ ફર હામી નહીં તો એમનું કો- બધી પાછી આલવાના ને એક રૂપિયો પાછો આલવાનો નહીં. હું બધું ખર્ચો તમારે જ લેવા પડશે.
એવું.
અને જો અને હું તમારા વગર નાશે જ છી, પણ જો હું તમારા વગર નાશે ને તો એક વાત નહીં, એક વાત રાખજો કે છોકરાને તમે બોલતા હતા, છોકરા રમતા હોય તો રમવા દેજો.
અન હા. એટલે પણ આગેવાન છોકરા ભાઈ વેર વેર કરે તો હાવ પછી કોઈ પેલા જ નાખી, પણ મને ના કહેતા આગેવાન તો તમને કહું હોય.
પણ એટલે તમારે કે વાતે સાચી, પણ એ વાત સાચી, પણ હડો પડશે તો છોકરાને વાગશે.
જો આમ ભાઈ મોટા આમાં નહીં ને તો મોટા ને ભાઈ આપણે તમને ખબર છે ને જેવા છો, ગમે એવાના દબાઈ નાખશી હોય.
એટલે તમે એમ નહીં, તમે નોકરી નોકરી છે ને ઝઘડો બગડો ના એટલે ગાડીમાં જો આપું કદી રાખું ને ઓર રાખજો એટલી.
એટલે પણ આગેવાન ભાઈ હમાની તો ભાઈ આપણે અહીંયા ટક્કર નહીં ચલા ભાઈ, એક આદન તો પડશે જ ઉવે.
એટલે પણ દો- મારી વાત યાદ રાખજો, તમે ઝઘડો કર્યો કોઈ નંગાત નહીં, મારો મારી જોડે વાત આવી તો હું તમે ગાડી નહીં
ઈ તો હારું મન પોહાય.
તો પોહાણ તો હાડો તો.
આમ પૈસા કેટલા આવે છો?
એટલે પૈસા તમે કીધા જ ખરા, તમે વાત કરો છો. આ દ- એક દાડામાં એટલે દાડાની સો રૂપિયા દોંજી રાખી, જેટલી ગા રહે એટલા દાડા તમે ગણીને એ પ્રમાણે પૈસા વધારે આલ્યો, બસ હજાર રૂપિયા બે હજાર વધારે આલ્યો.
થોડા વધારે રાખો યાર આગેવાન. બ- હા આગેવાન પણ કાપી જોયા, મોટી કાપી છે.
કપ અને જો કોઈ વગર ના તમે હમું રાખજો ખાલી, બીજું કોઈ નહીં, તમે કોઈના આગળ ઝઘડા ના કરતા.
ઝઘડો તો નહીં કરું આગેવાન.
તો હાડ હું ભાઈ મોડો ઓટો મારું હોય તમે.
હા રા- આગેવાને મારું ઓળશું કીધું જ છે, પણ એ અમારી તો માર ખાય કાઢું હુએ. ડોશી ના નોમનું ટેટુ ડરાવ, ડોશી ડાઈ ડોશી ડાઈ લસાવ.
એ કપસી આવી કપસી. મન મજા આવી જશે હવે તો.
ઓય વંશત વંશત, તારા બાએ કપચી લાવી છે વંશત. ઉએ માં મગજ ના કરાય બસ. ઉતાર ને ફોન બનો કર થાપડા એવું ઉતાર.
કેમ નહીં ઉતરું?
એટલે કહે ઉતાર ને લે. બાએ કપચી ને લાવી, ઉતાર ને કે કોબડા ઉતાર, માર ખાય મને ખોટું કરું. ઉતાર.
નહીં ઉતરું.
તારા બાએ કપચી લાવી, મગને લાવી છે કપચી, મગને લાવી છે.
તમે આવી છે કપસી?
ઉએ ઉએ આ બંકી લાવી છે ઉએ.
કાગળ બતાવો કપસી જા.
કાગડે તારા બાના મુઢામ ખાઈ ગયો.
ખાઈ જવો તો બતાવો ગુપચો ખાધો.
લે માર થાય હોય હો.
હા
અને તું બોબડું બોલી ને મારું ઓળશું. અમે એકલો એકલો કંટાળો આવે કોક મજા લો. ઓય
હા,
એક વાત કહું, જો તને જો તને પ્રશ્ન પૂછું એમ તું ખોટા જવાબ આલે ને, તને તને ખોટા જવાબ આલે ને તો હું તને વીસ રૂપિયા લઉં, અને તું આ કે ને એના તારે મને દસ રૂપિયા લેવાનો.
આપણે આપણે તો ખોટા જવામાં બહુ આખો ખોટો જ છૂટીએ.
એ ચાલુ કરી નાખું હવે.
કરો
આ કરીને કઈ કપચી
મારા કાકે હાથે જાવ
હાચો હાચો. અને આ નિહાલ કને બધાય
મુએ હું બનાવાય તો તારે હાથે આઈ દે
સાચો જવાબ આવ્યો. અને હવે એક વાત એ હું તને હવે પૂછું, હું તને જરા પૂછ્યા પ્રશ્ન અને બાકી કેટલા રહ્યા?
બે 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 એક જ.
લાવો દસ રૂપિયા, તું હાથો જવાબ આલ્યો યાર.
એ કા દસ રૂપિયા છે, દસ રૂપિયા આપવા ના જોવે.
લા જાનવથી સોનું મન પૈસા લે ને માર ખાય ઉએ દસ રૂપિયા લાય.
ના તો બસ
લાય ને યાર દસ રૂપિયા
દસ રૂપિયા
ન્યા કર. હવે હું તને કીધું તું
ઇન્દે બુટો માં કાકા ગાઈ દઉં છો.
તો ક્યાં જાય ને બીવાતો. લા જાતી વાજી યાર,
મુડું માં કાકા હાટા હોય
જા ને બીવાતો જા.
હાટા.
દસ રૂપિયા થાય છે બેઠે બેઠે દસ રૂપિયા નીકળી ગયા. હવે આગે આમ પૈસા આલશી, હજાર રૂપિયા વટના આલશી અને આ મજૂરી આલશી. કેટલા ચાર હજાર રૂપિયા નીકળી જાય. છોકરાને લુગડો પછી કોક દિવાળી માટે રાખ્યું, માર લુગડો લાવવાનો.
અલા એક તો આખા વામાં ફરે પણ કંટાળો આવે, કરું છું. લે તારી આ કપચી કોને નખાઈ? હેડો સોયલે બેહવા થાય, હેડો બેહું. અલે શું હેલી
તો તારા બાય ન ખાય છે કાલ ના એક
એ એ બહામુને જા.
એ હાથ દે જીભ કાઢ્યા વગર ન્યા કરવો છી. તારા બાય કપસી ન ખાય હોય.
હા, માર પા નખાવા તો આ માર પા ઉતારી જ ગયો તાર કપચી.
તારો બા તો આ ભગવાન જોડે આધાર કાર્ડ પડ્યું છે હો. હું હાલવા જઉં બાપા.
અરે આધાર કાર્ડ ચોય ભગવાન પાસે નહીં પડ્યું, ઘરે પડ્યું. એ
એ કાળી ના એકા કાળા કુરના કાળિયા.
શું હે તારે એમ કેજે?
એટલે ફસ્ટ તારા બાય ન ખાઈ દી, તું ડાયરેક્ટ આવીને બે તો વીરવાન નહીં કરતી.
ના કપચી કપચી કોઈ તાર છે શું એમ કેજે? એક તો હેરાન કરી છે.
સિક્યોરિટી જોઈ નો હોય.
અરે તું તને રાશો કોને એમ બેજા શીખરી જો ને.
આગેવાને રાખું છું ઉએ. અને આ કપસી જો વેરશે અને આ નિહાલ પડે જવાનું નહીં. અને આ કપસી વેરશે ને એમ ભાઈ લેવાના પચાસ રૂપિયા લેવાના હોય.
અરે ચોય આગેવાને ને.
ઓલે આજે ગાડો નવો નિયમ વધારવાના નથી, કલાક જ છે ઉએ.
અલે
કાઢીને એક બે આવું તો પચાસ રૂપિયા લાવવાનો.
તો મારે આગેવાન પાસે જવું પડશે. હું આગેવાન ને આલ દઉં જઈને.
હા પૈસા યાર માર લેવાના છે.
આ
આગેવાન કે જેટલા પૈસા આવે ને એટલા તાર લેવાના.
એ એ મેરું શાંતિ રાખ તે હું આગેવાન ના લે પૈસા તારા
પૈસા યાર માર લેવાના છે.
તું ની મોની એમ.
હા, ની મોનું વળી શું કરી લે?
આ હેડે હું તો હું તો આગેવાન ને આલ્યો પૈસા.
અને કર જા. આગેવાનને પૈસા નહીં આલવાના. ઉએ આગેવાન ના ફાઈન જે પૈસા લઈ રહ્યો. આગેવાનને કહો દચાજીએ પૈસા લે લાવ, હું ઈસીના માગતો તો નહીં જાય એના લ્યા.
શું ટાઈમ તો થઈ ગયો હે, અમારે આ પેલું કોઈ જવું પડે.
આગેવાન તમે એ જબર નવા નિયમ કાઢ્યા ઈ
હા, શું કામ યાર? ક્યાં નવા નિયમ કાઢે મેં?
અમન ઠગવાના.
એટલે તમે ક્યાં લાડ મુઠા ગયા
એમ કો તમે ચોકી કરવા કોને રાખ્યો?
ચોક કરવા મેરેજ જશે. તમે બીજી વાત છોડો, હું ક્યાં તા ગોમાન થઈ જાય તમે લાવો મારો પર આવો ઇન્જામ નાખો છો.
આ આપણો મેજો ને ના એને મારા અંગા શું કર્યું ખબર? હું એકન જો અને કપચી ઉપર બેઠો ને મુકદું સાયલો હેડો બે હું કપચી ઉપર છે પેલો મેર્યો મારો ઓળશો કે લાવ પચાસ રૂપિયા આજે ને કીધું દંડ હે કપચી ઉપર બેહવાનું નહીં.
એટલે મેરેજ શું કરો? હું મેરેજ ના પાડે, હું કીધું તમે જે બે હતા બે હતા ને કોઈ નંગા ઝઘડો ના કરતા, અરે માનતા જ નહીં. પણ હું કરે જ દોડો મારા અંગા તમે કરો.
આ મારો ઓળશો ડઢલો લઈને આવ્યો, આગેવાનને લઈને આવ્યો, પણ આગેવાનને પગ તો બોનું બતા દેવો.
આ બેઠો કામ છો.
એટલે મેરેજ તમે ના પાડતા છે ને તમારે આટલી રાહ આવે.
આ પણ આગેવાન શું કર્યું યાર મુએ?
હું ક્યાં નવો નિયમ કાઢે તમે બેહવાના પૈસા લેવાના છે પચાસ રૂપિયા.
અલ્યા પણ આગેવાન તો યાર ભૂખ લાગી બરોબર નહીં એટલે યાર બોનું કાઢ્યું.
એટલે પણ ભૂખ હું તમને નહીં કીધું ભૂખ લાગે મારા ઘરે આવવાનું, હું તમને ખાવા આલ્યો.
પણ આગેવાન એવું બોલી નથી કર્યું એટલે મેં બાબાને બોલો બોલાય નથી એવું.
હા ના બોલ કહો ને, પણ તમે ના પણ હું તમને ક્યાં કીધું તમે પૈસા લેવાની જોડે?
અલ્યા પણ આગેવાન યાર ભૂખ લાગી હતી.
એટલે ભૂખ તો લાગે કરે તમે તમે આ કરો, હું તમને નોકરી કાઢું
ના આગેવાન લાખો કે યાર નોકરી ના કાઢતો.
તો બેહવા દો, પણ ભલે બેહતા તો બેહવા દો.
પણ આગેવાન પણ આ કુકડા બધી ફેલા નાખી, પણ મને ના કહેતા જો તમે
એટલે એટલે બેહવા કોઈ ના ફેંકી જાય એવું તો આ બધા પડે ફેંકી ગયેલા.
એ એ એ મેરું એમ તો અમારે કોઈ મગજ
માટી બોલા એટલા કાળિયા.
અમારે મગજ ને કોઈ વેરી નાખશે. તમે નહીં વેરા, તમે નહીં વેરતા હોય.
હા હેડો બેહવા દો, વાંધો નહીં. વેરે દા તો હું હું બીજા માણસો લાવીને હમણાં કહી દે, પણ તમે બેહવા જાય બેહવા ના ના પાડો કોઈ જોડે ને પૈસા ના લેતા
સારું તો આગેવાન પણ ભૂખ લાગી ને આગેવાન.
તો હડો મારા ઘરે ખાવા હાલ તમને.
એટલે આગેવાન પણ આને ખાવું ભૂખ મટી ગઈ, પટીનું ખાઈ ગયું, કોકરા ખાઈ.
હા તો જો તો હડો આમ જો બીજી રાડ આવી બીજી રાડ તો તમને હું નોકરી કાઢી મેકવાનું છું પાકું.
હા રાની આ બાજુ.
હાર તમે જાઓ હવે. હાર તો હું જો તને આવું કશી રાડ ના લાવી દો તમારે
હા હવે નહીં આવે.
એ મેરિયા તું મારા છોકરાના દસ રૂપિયા લઈ લે, તમ લઈ ગયો હી.
એ દસ રૂપિયા એ તો પણ આગેવાન હું આમ કીધું તું કે આરો શરત કીધું જાતો હું તને આમ બે રૂપિયા આલ્યો.
એમ નહીં શરતની વાત છોડો. એટલે તમારે લે તમે લે તમારે મારે શું કરવાનું? આ આ બીજી રાહ તમારે આ તમે રાખવા જ નહીં નોકરીમાં, બીજા કોકને હું રાખી દે પણ તમને નહીં રાખવા.
ના આગેવાન લે પંચી પડું યાર એમ કહેતા હતો.
પગે નહીં લે અમને તમારા પર જી બળે એટલે અમે અમે કીધું તમારા છોકરા અમે તાજી તમને નોકરી રાખવાનું, તમે આવું કરો.
એ આગેવાન ભૂલ થઈ ગઈ પણ આ મને ભૂખ લાગી હતી, કહું કહું આગેવાન.
દસ રૂપિયા આલો કી દસ રૂપિયા લઈને બોલાઈને બાપડા.
તે કેવી તમે આ દવા રૂપિયા તે દીધા દસ રૂપિયા
હું વીસ રૂપિયા આલો, હું હું હીરો જીતે તો હું વીસ રૂપિયા આલો.
તે તમે આ છે ને શરત તમારી એમ કહેજો પહેલા મને.
હા, પણ આગેવાન કેવી શરત હતી કહું? અરે જો બધા નામો જવાબ આલશે ખોટા તો ઈજા હાચા ગણાય જવાબ તો અને ત્રણે ત્રણે મને હાચા ના આલ્યા, બે જ હાચા આલ્યા.
એટલે આ તો લે પેલા પિક્ચર ના ડાયલોગ લાવે, એટલે પિક્ચરમાં પેલું કઈ નિરુદ્ધ કરે તમે આ નહીં કહો તમારે પિક્ચર થાતું વગર.
ઠીક કરે ફોલાવો બાપડા.
એટલે મેરિયા તું નેના છોકરા બોલાવા બેઠી તું.
આ છોકરા ભાઈ ના પોહલા જાય પેલા આમ નોકરી કોણ રાખે? એટલે હું આ છોકરા હું તાકી કોણ નોકરી રાખે ને હવે અરે આવું ના પછી પેલા કોણ નોકરી રાખે
એટલે પણ આગેવાન ભૂલ થાય છે, પૈસા હું માફી માગું હોય નહીં કરું.
તો નહીં કરાવું તો હું માત જો હવે હું વધારે નહીં કહેતો. આ બીજી રાડા તો હું તમને છોડું, ત્રીજી રાડ આવી તો તમે ગયા સમજી લો કોમથી ગયા.
હા,
તમને હું કદી નોકરી નહીં, તમે કદી હાજર નહીં હોર રાખજો.
લે આગેવાન તમે ઓન શું જોઈને તમે રાશો? લે દારૂ પીને પડ્યું લે આર્યું.
એટલે બર્તન ના બંધ આગી આગેવાન બર્તન નો છે આવ્યો.
એટલે બીજું કોઈ નહીં, હું આ છોકરા હું તાજી મને રાખે એમ કીધું આ છોકરા કોઈ લુગડો હાર લઈ કોઈ ખવડાવશે યાર.
ઠીક કરે.
તો તમે બીજી વાત હવે તમે રાખો જો ત્રીજી રાડ ના આપી અને બીજું કહું આ જો તમે છોકરાને હેરાન ના કરતા અને જેવો કે નામ બેહવા દેજો ને તમે જો આ ત્રીજી રાડ રાડ તમે ગાડી જો નહીં આવે ને તો એ વાત તમારે લીલા લેર થઈ જાય.
આવે કેવો ને હવે રાની આવે.
હાડો અમે જવા ઘરે.
હા
એટલે ટિફિન લઈ જાઓ કાકો, અમે ઘરે બેઠા કશું કરતા નતા, સારું કર્યું આગે મને લઈ ગયું. કાકા લ્યો તમારે ટિફિન.
હા, તારમાં આવે છે ભીન નાલ્યું હું તણા લાલે
ટિફિન એટલે આ તો શું ઘણા દાડે આ તો ઓછું કે ઓછું છે કો માએ તો એખાન શીરો રજે બદલે શીરો રજે હે ઓય.
તો. હા, શીરો રાજા એવું.
હા,
અલ્યા તો તો યાર આ શીરો લઈને આવ્યો, શું લઈને આવ્યો તું?
આ તો મરસું રોટલો જ છે.
એટલે શીરો જેમ ના લાવ્યો યાર.
ઘરે હાજ્યા હી તમને, ઘરે હાજ્યા હી.
હા, તું ઘરે જવાનું
ઘરે જાણ ને ગયા તો આગળ જે મામા કયા હતા
આગેવાન ચમ આજ ખબર એ રાડ આવી યાર મારી એક.
બધા આખી ટુકડી ને ટુકડી. તમારી તો રાળી જ નહીં મળતી યાર.
પણ લ્યા છોકરો તાર જેવો અરવિંદનો છોકરો આવી અન્ય વાકણ બગાડી બધું.
માર જેવાળો મિત્ર આખા ગામમાં માર જેવો સંસ્કારી છોકરો.
હા, મને ખબર છે તું જેવો આખો ગામનો સંસ્કારી છોકરો છે.
તાણી કાકા તમે તમને ખબર નહીં, તમે દારૂ પીને ચોઈન ચોય પડ્યા હોય શું?
પણ યાર યાર શું વાત વાપર, હું પેલું એક મગજના છોકરો નહીં એને જેવું પોલા ખબર હે?
હા હા હા,
જો યાર હીરો તને ખોટા જવાબ આમાં આલશે ને તો હું જો ને એને વીસ રૂપિયા આલો નહીં, હીરો હારી જાય ને શરત તો હું હીરો મને દસ રૂપિયા આલો તે રીતે હું હીરો હારી ગયો. હું માઇન્ડેડ માનું યાર દસ રૂપિયા લઈ લીધા એની જોડી.
પણ કાકા તમે માઇન્ડેડ મોણો નહીં, તમે બોઘા મોણો. ખબર ના પડે વીસ રૂપિયા બદલે કઈ નાખો સાત હજાર રૂપિયા નાખો તમે મહિનાનું.
એટલે વીસ રૂપિયા દો સાત હજાર રૂપિયા નહીં આશું યાર આગેવાની.
વધાર વધાર કો વધાર.
બરાબર છોકરા, આજથી બંધ બધું. અને જો તાર માને હેરાન નહીં કરું અને તને હેરાન નહીં કરું, દારૂ પીવાનું બંધ, આગેવાનને હેરાન નહીં કરું અને તારું સપનું પૂરું કરે તે જો ને લઈ આલે હુએ.
તો તો કાકા આટલે ના આવો તા ને શીરો રબાર રાધેલો પડ્યો ઠરી જાય ઠરી જાય શીરો.
હા યાર, હું આવું આગેવાન નહીં તો પૂછીને ભાઈ.
હું જઉં. હા રે હેડો હા.
હા, આગેવાનને પૂછવા જતા હું.
હા, મારું CHEHAR Raj group Aghar હા.